તો આ તરફ જૂનાગઢમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. માણાવદરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર વ્યાપી છે. જૂનાગઢમાં ફરી એક વખત વિરામ બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ. ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. માણાવદરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો.
ઠંડકનું વાતાવરણ જોવા મળી રહ્યું છે, કેમ કે સવારથી આ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. જિલ્લામાં પણ સર્વત્ર વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે તો જે માણાવદર પંથકમાં પણ 2 કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે વંથલી પંથકમાં પણ 1 કલાકમાં 7 મીમી જેટલો વરસાદ વરસ્યો છે. જુનાગઢ શહેરમાં પણ છેલ્લા કલાકથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. તેને લઈ નીચાણવાળા જે વિસ્તારો છે તેમાં પણ પાણી જોવા મળી રહ્યા છે. જે જુનાગઢની પ્રી મોન્સૂન કામગીરી તેને પર સવાલો ઉઠ્યા છે. વાત કરવામાં આવે તો જે આ વરસાદી વાતાવરણ છે તેને લઈ ઠંડક પ્રસરી છે અને હાલ ખેડૂતો પણ આ વરસાદી વાતાવરણને લઈને ખેડૂતો જોવા મળી રહ્યા છે. જય વિરાણી, VTV news, Junagadh.